બાપુભાઈ મારું નામ છે. બાપુ રદીફ પર એક ghazal લખવાનો પ્રયત્ન કર્યો. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ, નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.
અહીંયા ચારણી સમાજમાં બેઠા છીએ ત્યારે એમનો પરિચય કંઈ આપવાનો ન હોય. ખૂબ તાળીઓના સન્માન સાથે આદરણીય વી.એસ. ગઢવી સાહેબને હું સાદર નિમંત્રિત કરું છું.
મુરબી શ્રી ભીખુદાનભાઈ, મારા મઢડાના પ્રતિનિધિ આવે એટલે એમાં સૌ આવી જાય એવા ગિરીશભાઈ, પ્રિય જયેન્દ્રસિંહ, અહીંયા ઉપસ્થિત ત્રણેય સર્જક મિત્રો, આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત અને મોટા ભાગના અંગત રીતે પરિચિત હોય એવા, જેમને મળવું ગમે એવા આટલા બધા લોકો, અને એમાં ઘણા યુવાન લોકો. એટલે જયેન્દ્રસિંહ આશા બંધાય છે કે આ સાહિત્યની જે ધારા છે, જેમ નવા નવા કલાકારો આવ્યા ને, આપે વર્ષો સુધી સ્ટેજ સંભાળ્યું, પણ હવે પછીના જે લોકો એ સ્ટેજ સંભાળે છે, એટલે આ ધારા છે જોશી સાહેબ એ નિરંતર રહે છે, એનું એક આ પ્રમાણ છે. ચરજ નેટવર્ક અને એના વિશે લાંબી વાત એટલા માટે નથી કરવી કે સમય પણ ઘણો થયો છે અને આ ત્રણેય કવિ કર્મ કરનારા મિત્રો છે, એટલે કવિઓનું કામ, કવિઓને પ્રમાણવાનું કામ મારા કરતાં વિશેષ સારી રીતે કરી શકે એ સ્વાભાવિક છે. આમ આ વાત મારા મનમાં નહોતી, પણ ભાઈ દિનેશભાઈની વેદના જ્યારે સાંભળી ત્યારે બે વાત મનમાં આવી. એક તો એમણે કહ્યું કે કાર્યક્રમ નક્કી થઈ ગયો હોય રાજાભાઈ, ઘણા લોકોને કહી દીધું હોય. શાબુદ્દીન કહે છે ને કે હવે જાનૈયાઓના લિસ્ટમાં મારું નામ કાપતા નહીં, કારણ કે મેં ગામ આખાને કહી દીધું છે. એટલે તે વખતે આ કાર્યક્રમનું સ્થળ ફેરવવું, એમણે એક શબ્દ વાપર્યો કે આયોજક પાસે દવા પીવા સિવાય શું વિકલ્પ રહે? દવા પાવાનો, આપણે પીવાવાળા નથી.
બીજી કોઈ દવા હું નથી કહેતો, પણ તમે યથાર્થ રીતે કહ્યું છે ને એનો અમારો સૌનો ટેકો છે કે તમે આના વિશે વિધિવત રીતે એમને લખશો. એક સંજુભાઈ, મનોજભાઈ, જયંતિભાઈ, 1963ની સાલ, આ શિષ્ટ સાહિત્ય, બીજું અશિષ્ટ નથી કહેતા એટલું સારું છે, પણ શિષ્ટ સાહિત્યમાં ગણતા નથી એવું આ ડોક્યુમેન્ટરીમાં ઘણી જગ્યાએ આવ્યું. 1963માં જય ભીખુએ લખ્યું છે, એટલે 6 દાયકા પહેલાં, 60 યર્સ. મજાદરમાં સાહિત્ય પરિષદ, gujarati સાહિત્ય પરિષદનું અધિવેશન ક્યાં થયું? મજાદરમાં, 1963માં. અને એમાં મોહનલાલ મહેતા સોપાન, જય ભીખુનો અહેવાલ છે, એણે કહ્યું કે આજથી, સ્વાભાવિક રીતે રાતનો કાર્યક્રમ થયો, હેમુભાઈએ ગાયું, હેમુભાઈ ગાય પછી એમાં મણાસી રહે, અને પછી મેરુબા બાપુએ ઉપાડ્યું, અને પછી એ સમયના, એ દિવસના, એ કાળના હીરો એ ભગત બાપુ, એમને સાંભળ્યા પછી સાહિત્યકારોએ કહ્યું કે આજથી આ શિષ્ટ અને બીજું કંઈ એવો ભેદ અમારા મનમાંથી નીકળી ગયો છે. આ કવિ કાગ એ અમારા સર્વશ્રેષ્ઠ કવિઓમાંના એક છે. પણ હવે કોઈ પકડી રાખે તેનું શું કરીએ? આ જયભીખુના લેખો ફરી પ્રિન્ટ કરાવીને હજી કુમારપાળભાઈ જ્યારે જઈએ ત્યારે એના વિશે વાત કરે છે. એટલે એ સાહિત્યમાં આ પ્રકારનું કોઈ ભેદભાવ, સાહિત્ય તો આખરે સાહિત્ય છે. જયેન્દ્રસિંહભાઈએ જે શ્લોક કહ્યો, હા, એમાં બધું આવી જાય છે. ચરજ નેટવર્ક અભિનંદનને પાત્ર છે. એમની સાથે વાત થઈ ત્યારે એવી પણ વાત થઈ કે આ પ્રકારના અંકો વર્ષમાં 3 અથવા 4 એ સાતત્યપૂર્ણ રીતે કરતા રહેવા, તો અલગ અલગ ડોક્યુમેન્ટેશન થાય. ચારણ સંસ્કૃતિ રાજકોટમાંથી નીકળે છે, એ પણ વર્ષે એક વખત આ પ્રકારનો એક વિશેષાંક કરે છે. એટલે આ બધું જો ભેગું કરીએ તો ઘણું મોટું ડોક્યુમેન્ટેશન થાય છે. અહીંયા અમારી સીજીઆઈએફના સંસ્થાના એક્ઝિક્યુટિવ પ્રેસિડેન્ટ બેઠા છે અમારા ભાઈ પ્રભુદાનભાઈ. એમણે સાયાજી ઝૂલાનું અંગત વિષ્ટિ નામનું એક સુંદર પ્રકાશન ઈશુભાઈ હતા, ભીખુદાનભાઈ હતા, સીજીએફની આખી ટીમની મદદથી હમણાં જ કુવાવામાં કર્યું. અંગત વિષ્ટિ એ છપાયું જ નહોતું અને કદાચ છપાયું હોય તો અપ્રાપ્ય હતું. એટલે આ પ્રકારના કામો થયા કરે છે. બાપુભાઈ સાહેબ માટે ટૂંકી વાત કરવી છે. મને એમની સાથેની મુલાકાતના ઘણા બધા પ્રસંગો થયા છે. હું ગાંધીનગર જ્યારે નોકરીની શરૂઆતમાં હતો ત્યારે મારા ધર્મપત્નીને બંને કઝિન ભાઈ બહેન, એટલે અમારે ત્યાં આવે ત્યારે કલાકો સુધી બેસે. વચ્ચે હું અલપ જલપ આવીને પાછો ઓફિસે જતો રહું તો પણ એમની બેઠક ચાલુ હોય. પણ વંટોળ જેવું વ્યક્તિત્વ હતું. એમને થોડા ઓછા સમયમાં ઘણું કરી જવું હતું. શું કરી જવું હતું એ ખબર નહોતી, પણ કંઈક કરી જવું હતું. અને કદાચ કલાપીની જેમ એમને કોઈ એંધાણ મળી ગયા હોય ખબર નથી, એટલે સતત ઉતાવળમાં રહેતા. જિંદગીના સંદર્ભમાં કલાપીએ કહ્યું ને, એ એમના જીવનમાં લાગતું હતું. અરે આ સ્વપ્ન ટૂંકું છે, કલાપી કહે છે, જીવનના સંદર્ભમાં કહે છે, અરે આ સ્વપ્ન ટૂંકું છે, હું ગાઈ લઉં તું ખીલી લે. અને કલાપીએ આજે કહ્યું એ જ વાત બાપુભાઈના ઘણા બધા વ્યક્તિત્વમાં તમે એમનું દર્શન થાય છે. બીજું, એ સ્પષ્ટ વક્તા હતા, એટલે ઘણી બધી બાબતો ઘણા લોકોને ગમે નહીં એવું પણ બોલે. મારા નાના ભાઈ અશોકને એમની સાથે વિશેષ પરિચય હતો. એણે મને એક વાત કરી કે કોઈ સર્જક કોઈ પુસ્તક લઈને આવ્યા, પુસ્તક તો બહુ પ્રશિષ્ટ હતું, જૂનું હતું, સમાજમાં ખૂબ જ સ્વીકૃતિ પામેલું હતું, પણ એનું જે સંપાદન જેમણે કર્યું હોય એમણે ઉપર પોતાના નામ લખ્યા હતા. સંપાદક લખ્યું હતું પણ સૌથી ઉપર જ એમના નામ, મૂળ લેખકનું નહીં. તેમણે કહ્યું કે આ તમે પાછું લેતા જાઓ, આ પુસ્તકમાં તમે ભૂલ એ કરી છે કે તમારે મૂળ લેખકનું નામ લખવું છે, તમારી તો શું વિસાત છે, તમારી વિસાત શું છે?
એટલે આવું કહેવાવાળા હતા. પણ છતાં એમણે જે સાહિત્ય લખ્યું, એ જે જીવ્યા, એક બે ચિત્રો પણ આપણે જોયા, કૂતરાઓની સાથે એ બેઠા હતા, એટલે સહૃદયતા, સંવેદનશીલતા સતત એમનામાં વહેતી હશે, નહીંતર આ પરિસ્થિતિ ના હોય. એટલે કલાપીએ જેમ કહ્યું હતું ને, અરે આ સ્વપ્ન ટૂંકું છે, તું ગુંજી લે હું ખીલી લઉં. ભ્રમરને કહે છે કે તું ગુંજી લે હું ખીલી લઉં. એમ આ બાપુભાઈ પણ જીવનમાં કેટલીક વિષમતાઓ હતી, કદાચ ઘણી વિષમતાઓ હતી. એ બધા સંજોગોમાં એ વિષમતાઓને પચાવી અને એમણે અમૃતનું પાન કરાવ્યું છે. કવિ કુલગુરુ કાલિદાસ માટે કવિગુરુ ટાગોરે લખ્યું ને, જે ઉમાશંકરે આપણી ભાષામાં ઉતાર્યું, કે જીવન મંથન વિષ, જીવન મંથનમાંથી તો વિષ જ નીકળે. જીવન મંથન વિષ પોતે કરી પાન એ પી ગયા, અમૃત જે ઉપન્યું કરી ગયા છો દાન. એનું જે અમૃત આવ્યું એ તમે આપીને ગયા છો. એટલે એમના વ્યક્તિત્વનો આ એક મોટો ભાગ, માણસ જે વિચારે એ જ બોલે એ અઘરું તો ખરું, એમને અઘરું સમાજને અઘરું, કારણ કે એ રિવાજ નથી. શાસ્ત્રોએ તો કહ્યું કે વાચો મેં મનસી પ્રતિષ્ઠિતા ને મનો મેં વાચી પ્રતિષ્ઠિત. અમે બોલીએ જ અમારી વાણી, અમે વિચારીએ અમારી વાણીમાં હોય ને વાણીમાં હોય અમે વિચારીએ. પણ એવા તો કોઈ જવલ્લે જ લોકો મળે કે જે આ પ્રકારની સ્થિતિ હોય. એટલે આ કવિ પોતાની રીતે જીવ્યા, પણ સોમાની ઘણા, ખમીર ઘણું, સરસ્વતી એમને લોહીમાં ઉતરી હતી. અમારે ત્યાં કહેવત છે જયેન્દ્રસિંહભાઈ કે કણ કરસડે અને વિદ્યા વરસડે. એટલે આ વિદ્યાનો જે વારસો એમનામાં ઉતર્યો એના અનેક કારણો હશે. એમની પોતાની મહેનત, એ પોતાની નિષ્ઠા, એ તો ખરા જ. આ પુસ્તક મને અચાનક મળી ગયું, જે હવે હજી એનું પુનઃપ્રકાશન નથી થયું, પણ માતૃભાષા અભિયાન તરફથી એક પુસ્તક પરબ ચાલે છે. તે 3-4 મહિના પહેલાં અમારે પ્રજ્ઞાબેન ગાંધીનગરમાં ચલાવે, અમારા માહિતી ખાતાના જૂના અધિકારી. એટલે આ જે બધા પુસ્તકો જોતા તેમાં આ પુસ્તક મળી ગયું કે નદી વચ્ચે છીએ.
એટલે હું લઈ ગયો. રવિવારનો દિવસ હતો, માતૃભાષા અભિયાનનો આ કાર્યક્રમ દર મહિનાના પહેલા રવિવારે થાય છે. પછી તો અલગ જલબ પેપર વાંચ્યો, તો પેપરમાં એક ઘટના એવી આવી જેનો પછી આ સંદર્ભ થયો આ કાવ્ય સાથે, આ કાવ્ય સંગ્રહ સાથે. આપણે ત્યાં કહે છે ને, જીભ લપસી ગઈ, બોલવું તું કાંઈ ને બોલ્યા કંઈ, અને એમાંથી મોટા તોફાન થાય. ઘણાની રાજકીય કારકિર્દી બની જાય ને ઘણાની ખતમય થઈ જાય. આ બોલવાવાળો પ્રશ્ન એવો છે, પહેલાં જ બોલીને જતા રહેતા એનો પુરાવો નહોતો, હવે તો આ બધા પુરાવા, તમે આગા પાછા થઈ શકો નહીં. એટલે કવિએ હવે આ લોકોને કહ્યું છે અને આપણને બધાને કહ્યું, સમજવા જેવું છે કે સૂતા સાપ જગાડી બેઠા. આ તમે બોલ્યા ને એ ધંધો શું કર્યો? સૂતા સાપ જગાડી બેઠા અને બોલી વાત બગાડી બેઠા. અમથા એક રમકડા ખાતર, અમથા એક રમકડા ખાતર આખી આખી વાત બગાડી બેઠા. અંધારા ઓઢીને બાપુ, અંધારા ઓઢી લીધા, અંધારા ઓઢીને બાપુ સગદીવો સંતાડી બેઠા. અંધારા ઓઢીને બાપુ સગદીવો સંતાડી બેઠા. તેમ થયું કે આ કવિને ઘણા વર્ષો પહેલાં જે સમજાયું હતું એ આજે તો બિલકુલ ચરિતાર્થ થતું એવું લાગે છે. જયેન્દ્રસિંહે જેનો ઉલ્લેખ કર્યો એ ભજન બહુ સરસ છે. ઉગા શબ્દ હુવા ઉજિયાર. આ ઉગા શબ્દનું અહીં મહત્વ છે. આ શબ્દ બહારથી આવ્યો નથી, આ શબ્દ પરાણે બોલાયો નથી, આ શબ્દ ઉગ્યો છે. સંજુભાઈ, ભલે ઉગા ભાણ, જે ઉગે એ જ પૂગે. તો એ ઉગવાની જે વાત છે એમને આ શબ્દ ઉગ્યો છે. કવિઓને સહેજ રીતે શબ્દો ઉગતા હોય છે. એક નાના ઠાકોર દિલના ઉદાર ખૂબ, પણ બીજાને 25 વીઘા જમીન તો એમને 100 વીઘા જમીન, એટલો જ ફેર, બહુ મોટા નહીં. અત્યારે જે તફાવતો છે એટલા મોટા નહીં, તફાવતો નહીં, પહેલાં એટલા તફાવતો ઓછા હતા, હતા તો ખરા જ. એટલે રોજ બધાને ચા પાણી પીવરાવે અને કલાક બે કલાક બેસે. લેઇડ બેક લાઈફ હતી ને, એમને ક્યાં ટ્રામ રેલવે પકડવાની હતી. એટલે એમાં દરરોજ કંઈક કાવ્ય પંક્તિઓ બોલાય ને વાતો થાય. એટલે એક દિવસ ઠાકોરે કહ્યું કે આ બધી અહીં વસ્તુઓ પડી એના ઉપરથી કવિ દુઓ બનાવી દો. આ જે શબ્દ ઉગવાની વાત છે બાપુભાઈએ લખ્યું એ.
એટલે ત્યાં તો બીજી વસ્તુઓ શું પડી હોય, ત્યાં તો સોફા અને ફર્નિચર એવું તો હતું નહીં. એક પીવાનો પાણીનો ગોળો હતો જ્યાં લોકો પીવે, એક રામસાગર હતો, કારણ કે ભજન થાય દર અજવાળી બીજે, હોકો તો હોય જ, એટલે હોકો હતો. અને બળદિયાને બાંધવાની રાસ હતી. આ બધી સ્ટાન્ડર્ડ વસ્તુ રહેશે. એટલે લીધું આણે, કવિએ ઉપાડ્યું કે હોકો રહેશે હાથમાં અને આ ખીલીએ રહેશે રાસ, જેથી ગોળો ફૂટશે ગેબનો તેથી તું જંતર વગાડતો જાય. આ ઉગ્યો કહેવાય શબ્દ. એટલે એ સેજે સેજે આવે અને સેજે સેજે એનો સ્વીકાર થાય. ભાષા સાદી અને સરળ લખવી જ અઘરું છે. અઘરી ભાષા લખવી સહેલી છે, પણ સરળતાથી, અર્ધવા સરળતાથી જે વાત લખવી અને કહેવી એ અઘરી છે અને એ જ ટકે છે. પગ મને ધોવા દ્યો રઘુરાય, છે કાંઈ આમાં અઘરું? ધોવા દ્યો રઘુરાય કેમ? તો કે માડી પ્રભુ મને શક પડ્યો મનમાં, મને શંકા પડી છે. તો આ કવિતા ક્યારે વિસ્મૃત થવાની નથી, ક્યારેક ઝાંખી પાંખી થવાની નથી. આ સુંદર ઉપક્રમ માટે ચરજને ભાઈ દિનેશભાઈ, કેતનભાઈ, કૌસ્તુભ અને અમારે ભાઈ રણજીત, એ બધાને ખૂબ અભિનંદન છે. જયેન્દ્રભાઈ તમને અને અમારે ભાગ્યેશભાઈને પણ ખૂબ અભિનંદન અને આભાર છે. અને તમારામાં તો કંઈ કહેવાનું નથી, કારણ કે તમે તમારા ભવ્ય બિલ્ડિંગને નામ જ ઝવેરચંદ મેઘાણીનું આપ્યું છે. આથી તો બીજું કોઈ પ્રમાણ નથી. અને છે સાહેબ, કારણ કે લોકોમાં સ્વીકૃત કોણ છે? રાજકોટમાં જે હેમુ ગઢવી હોલ બન્યો ત્યારે સરકારમાં હું હતો, એટલે ત્યારે ઘણી બધી ગડમથલો અને અરજીઓ હતી. ભીખુદાનભાઈ 5-6 નામો રનર્સઅપમાં હતા. તે વખતના મુખ્યમંત્રીએ કહ્યું કે સૌરાષ્ટ્રના ગામડે જઈને આ તમે નામ આપ્યા છે એને હેમુ ગઢવી એટલાને પૂછતા આવો ને કોણ એવા લોકો બધું ઓળખે છે. સીધું પ્રમાણ, લોક સ્વીકૃતિ રહી છે. એટલે બાપુભાઈનું આ કામ તમે કર્યું.
એમણે કહ્યું ને કે કોણ ગઈ ગુજરી કાલ પૂછે છે. અમને ભૂલવું સાવ સહેલું છે, કોણ ગઈ ગુજરી કાલ પૂછે છે, એ એક એમનો શેર છે. પણ આપણે એમને કહીએ, આ કબીર અને અરૂપ બંને એના પ્રતિનિધિઓ આપણી સાથે છે, આપણે એમને કહીએ કે અમે તમને ભૂલ્યા નથી. આજનો દિવસ એ આખા વર્ષનો ટૂંકામાં ટૂંકો દિવસ છે. એ દિવસે કવિની સ્મૃતિ કરીને આપણે અજવાળાનું પ્રમાણ અને કદ વધાર્યા છે. એટલી રાત ટૂંકી થઈ છે. કવિને પ્રણામ. કવિ આપણી વચ્ચે જાગૃત અને જીવંત રહે એવી શુભેચ્છા. આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવ્યા, એમને અભિનંદન. આ સર્જકો બધા દૂર દૂરથી આવ્યા, એમને પણ અભિનંદન. આપ સૌનો ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.